એસિડિટીની સમસ્યા જે છે એ એક વખત આયુર્વેદથી મટી ગઈ હોય અને પછી ત્રણ વર્ષ સુધી કોઈ જ સમસ્યા ન થતી હોય અને આયુર્વેદથી સંપૂર્ણપણે સાજા રહેતા હોય અને માત્ર આપણી જે ડાયટ પ્લાન કીધો એ પદ્ધતિથી ધ્યાન રાખવાથી કોઈ એસિડિટી થતી ન હોય, એવા ભરતભાઈ મારી સાથે છે કે જે પોતાનો અનુભવ આપશે કે કેટલા લાંબા સમયથી એમને એસિડિટી હતી ને આપણી દવાથી કેવું થઈ ગયું. બરાબર છે? જય શ્રી કૃષ્ણ ભરતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈ, તમને શું સમસ્યા હતી?
એસિડિટી હતી, કાંઈ બી તીખું કે તળેલું ખાય તો આખું પેટમાં બળતરા થાય, અહીંયા ઉપર છાતીમાં બધી.
હમ બળતરા થાય, બરાબર છે. એ સમસ્યા લગભગ કેટલા વર્ષથી તમને હતી?
છ એક મહિનાથી હતી.
બરાબર, છ મહિના એસિડિટી હતી.
મેં થોડુંક ડાયટમાં ધ્યાન દીધું પણ એ પૂરું નહોતું એટલે હું તમારા કને આવ્યો હતો.
બરાબર. એના પહેલાં તમે કોઈને બતાવ્યું હતું?
લગભગ ડૉક્ટર સાહેબને બતાડ્યું હતું પણ એટલું મને મજા ના આવી. એ લોકોનું બહારની ગોળી ખાવાનું હું અવોઇડ કરું છું.
હા, બહુ સરસ. અને ક્યાંથી આવો છો તમે?
અમે ગાંધીધામથી જ.
ગાંધીધામથી જ. તો ગાંધીધામથી આપણી હોસ્પિટલમાં આ રીતે એસિડિટીની સારવાર થાય છે એવું તમને કેમ ખબર પડી?
તો મેં સર્ચ કર્યું, મેં નજીકમાં કયું છે તો તમારું નજીકમાં આવ્યું સંજીવની.
ઓન હમ બરાબર છે. એટલે તમને ગૂગલ સર્ચથી ખબર પડી આપણી અહીં, બરાબર છે?
તો અહીંયા ગૂગલ સર્ચથી ને
તો આપણી જે અહીંયા આવ્યા અને આપણે જે છે એ માત્ર તમારી એક મહિનો દવા કરી, બરાબર છે?
એક બે એક દોઢ મહિનો હશે અંદાજે.
એક દોઢ મહિના દવા કરી, એના પછી તમને કેટલો ફાયદો થઈ ગયો?
બસ એના પછી હજી સુધી એસિડિટી કોઈ ફાયદો જ છે, કોઈ પ્રોબ્લેમ આવી નથી હજી સુધી, થઈ નથી.
સો એ સો ટકા ફાયદો થઈ ગયો ને? બરાબર ને? પછી એસિડિટી ક્યારે હજી સુધી થઈ નથી, બરાબર છે? તો ત્રણ વર્ષ થઈ ગયા, હવે એસિડિટી ક્યારે ઉથલો માર્યો નથી.
આજે લગભગ ત્રણેક વર્ષ થયા હશે.
તો પહેલાં જે તમને છ એક મહિનાથી એસિડિટી હતી એમાં શું શું થતું હતું તમને?
એ જમીએ કાંઈ બી એટલે પેટમાં થોડી આમ બળતરા થાય, આ ભાગમાં થોડું આમ ગરમી પકડે શરીર, અને જો ઘણું ખવાઈ જાય તો ગળા સુધી ઉપર ગરમી આવે,
હમ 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 એસિડ ઉપર આવે. મારી પાસે તમારી એક હિસ્ટ્રી લખેલી છે કે તમે જ્યારે આવ્યા હતા ત્યારે તમને એસિડિટી હતી, ગેસ હતી, શરીરમાં દુખાવો રહેતો, બરાબર છે, અને કબજિયાતની સમસ્યા રહેતી હતી.
દુખાવો. એ તો
આટલી સમસ્યા તમને છ બાર મહિનાથી સતત થાય, વરી મટે, વરી થાય, વરી ઓછા વધતા પ્રમાણમાં રહેતી હતી અને કોલેસ્ટ્રોલ પણ હતું તમને, બરાબર છે? પછી આપણી જે મેડિસિન્સ કરી એમાં આપણે પંચકર્મ સારવાર કરાવી હતી કે ખાલી મેડિસિન જ કરી હતી?
ના, ખાલી ડાયટ મેડિસિન તમે આપી જ.
ખાલી ડાયટ અને મેડિસિન, બરાબર ને? અને એનાથી અત્યારે કેટલા ટકા સુધરી ગયું?
અત્યારે સારું જ છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ આવતી નથી.
હજી સુધી એકે પ્રોબ્લેમ સો સો ટકા અત્યારે સુધાર આવી ગયો, બરાબર છે.
હા, એટલે
અને આપણે જે અહીંયા નિદાન કરાવ્યું, જે તમને સારવાર આપી, નિદાન થયું તમારું, એનાથી તમને આમ આપણી હોસ્પિટલની સેવાઓથી તમને સો ટકા સંતોષ, એમ વ્યવસ્થિત નિદાન થયું?
સંતોષ જ છે, એટલે તો ભાઈને લઈ આવ્યા અહીંયા
હા, બરાબર છે. એટલે જ બીજાને લઈ આવ્યા તમે. તો મને તમે એ કહો ભરતભાઈ કે તમે આના પહેલાં જે કોઈ મેડિસિન નહોતી કરીને આપણી દા સારવાર કરી, તમને એમ હતું કે આયુર્વેદથી એટલો જલ્દી ફરક પડી જશે?
કે ભાઈ એકવાર. એટલે આઈડિયા નહોતો કે જલ્દી પડશે, પણ એમ કે આયુર્વેદિક હોય તો નુકસાન નહીં આગળ.
નુકસાન ન કરે. અને આટલા સમયમાં હવે આટલા છેલ્લા આપણે લગભગ ત્રણ ચાર વર્ષથી તમારી કોઈ દવા ચાલુ નથી, વચ્ચે એક એસિડિટી ઉપડી નથી?
હમ ઉપડી નથી, ઘણું બહુ તીખું ખાઈ હતી તો નોર્મલી છે કે રહેવાનું જ છે.
ઉપડી છે ક્યારે? અને બધું હા હા અને બાકી ડાયટ અત્યારે આપણે કીધું એ વ્યવસ્થિત ધ્યાન રાખો છો એમ ને?
હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ભરતભાઈનો જે કેસ હું તમને સમજાવું તો આયુર્વેદ પ્રમાણે ઉર્ધ્વ અમ્લપિત્ત કહેવાય છે. અમ્લપિત્ત એટલે શું કે જ્યારે પાચન શક્તિ નબળી પડે એટલે શરીરમાં પિત્ત અને વાયુ એકસાથે બને, એને કારણે એસિડ બને અને ફરતો દુખાવો અને બળતરા થાય. આયુર્વેદમાં આ બધા જ સમસ્યાઓનો મેઇન ઉપાય છે પાચન શક્તિને સુધારવી. અગ્નિ સારી કરીને ધીરે ધીરે એસિડિટી ઓટોમેટિક ઓછી થાય અને એના માટે આયુર્વેદમાં ન ગરમ ન ઠંડી એવી દવાઓ કીધેલી છે કે જે પાચન શક્તિ સુધારે પણ ગરમ ન પડે. તમે કોઈ પણ દવા લીધી અને જો તમને એસિડિટી વધી કોઈ પણ કારણોસર તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ, કારણ કે આયુર્વેદની દવા ગરમ નથી. તમારું નિદાન સાચું ન થાય તો જ તમને દવા ગરમ પડી શકે છે. આપણે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે આનું નિદાન એકદમ સાચું અને સચોટ હોય છે. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ દવા માફક ના આવતી કે ગરમ પડતી હોય તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. ભરતભાઈ, તમારા તો એસિડિટી એક વખત થઈ અને લગભગ આપી એક દોઢ મહિનાની સારવારથી મટી ગઈ, તો તમે એવા દર્દીઓને શું કહેવા માગશો કે જે લોકો ઘણા લાંબા સમયથી એસિડિટીથી પરેશાન હોય કે લાંબા સમયથી મુશ્કેલી હોય એમને?
અમને તો કહીએ છીએ કે ભાઈ આયુર્વેદિક કરો ને ડાયટ પ્લાન કરો તો તમારે જલ્દી સુધારો આવશે.
હા.
બાકી મારો એક મિત્ર છે, અમારી બાજુમાં જ રહે છે, લગભગ પાંચ છ વર્ષથી એસિડિટીની પર ડે ગોળી ખાય જ છે.
હા, એટલે
મેં કીધું આનો ઈલાજ છે પણ થોડો લાંબો પ્રોસેસ છે, તમારે થોડું વ્યસન ને બધું મૂકવું પડશે, એના વગર નહીં થાય.
હમ
તો એ કે એ આપણાથી નથી બનતું, તો મેં તમે ગોળી ખાવા.
ગોળી ખાઓ. એટલે જો એસિડિટીમાં એલોપેથિકની કોઈ પણ ગોળી ન ખાવીને આયુર્વેદ સારવાર કરવી હોય તો આપણી સારવાર સૌથી બેસ્ટ છે એમાં. ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.